નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર તાલુકાના વીરપુર ગામમાં ખેડૂતો સાથે શ્રમિકોના વિવિધ મુદ્દા લઈને મહત્ત્વની બેઠક યોજાઈ. તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ ઈડર તાલુકાના વીરપુર ગામમાં ખેડૂતો સાથે બેઠક કરવામાં આવી, જેમાં ખેડૂતો દ્વારા સાબરકાંઠા જિલ્લાના પોશીના અને ખેડબ્રહ્મા તાલુકાના આદિવાસી ભાઈઓ ભાગની ખેતીમાં આવી રહ્યા છે અને ખેડૂતો ભાગ્યાના રૂપમાં તેમને રાખતા હોય છે, પણ ખેડૂતો અને શ્રમિકો વચ્ચે ઘણી બધી તકરારો ઉત્પન્ન થતી હોય છે. બંને પક્ષ વચ્ચે વિશ્વાસુ સંબંધ બની રહે તેમ માટે આજીવિકા બ્યુરો અને કોટડા આદિવાસી સંસ્થા છેલ્લા અઢાર વર્ષથી આપના ક્ષેત્રમાં કાર્યરત છે. આજે વીરપુર ગામમાં ભારતીય કિસાન સંઘ અને સંસ્થાન દ્વારા બનાવેલ વાર્ષિક હિસાબ ડાયરી બંને પક્ષ વચ્ચેના સંબંધો ગાઢ બનાવવામાં કારગર નીવડી છે. આજે હિસાબ ડાયરીને લઈને વીરપુર ગામમાં કરવામાં આવી, જેમાં સોથી વધુ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને બધા જ ખેડૂત ભાઈઓએ સંસ્થાનથી ઉપસ્થિત નીરવ ચાવડા અને પટેલ પન્નાબેન દ્વારા હિસાબ ડાયરી વિશે પૂરતું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જેમાં કોઈપણ ખેડૂત ખેતમજૂર રાખી તો સૌપ્રથમ ખેડૂત અને વચ્ચે લેખિત કરાર કરવો, હાથ ખર્ચી જે આપવામાં આવે તે ડાયરીમાં લખવી, પાક વેચાણ વખતે શ્રમિકને સાથે રાખવો વગેરે મુદ્દા પર વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવી હતી. ઉપસ્થિત તેમાં ખેડૂત ભાઈઓને હિસાબ ડાયરી વિતરણ કરવામાં આવી. આજની બેઠકના ગામમાં સરપંચ શ્રી પટેલ પિયુષભાઈ, કનુભાઈ, મિતેશભાઈ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.